નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી એમણે કોંગ્રેસના નેતાઓ સામે કરેલા બદનક્ષીના કેસને કેમ વીંટો વાળી દીધો અને પાણીમાં કેમ બેસી ગયા એની આપણે વાત કરવાના છીએ. મુખ્યમંત્રી રહ્યા ત્યારે એમના કેટલાક કામો એ વિવાદાસ્પદ રહ્યા, પણ જ્યાં સુધી નરેન્દ્ર મોદીની માન્ય વડાપ્રધાનની છત્રછાયા એમના ઉપર હોય ત્યાં સુધી એમને ઊની આંચ ન આવે. અને વિજય રૂપાણી ખુરશીને સલામ કરનાર માણસ પ્રકૃતિજન્ય રીતે. કેશુભાઈની સરકાર હતી ત્યારે કેશુભાઈના નિષ્ઠાવંત, નરેન્દ્ર મોદીની સરકાર હોય ત્યારે નરેન્દ્ર મોદીને નિષ્ઠાવંત. એમને પલટી મારતા બહુ આવડે. વ્યક્તિગત રીતે એ અમારા બહુ સારા મિત્ર ગણાય. અમે એમનો કોઈ લાભ નથી લીધો, પણ અમે સાથે ચેરમેન હતા એટલું નિશ્ચિત. એ ટુરિઝમ કોર્પોરેશનના ચેરમેન હતા અને અમે એનઆરજી એનઆરઆઈ બોર્ડના ચેરમેન હતા. માણસ સાલસ, એબીવીપી માંથી આવેલો માણસ, નરેન્દ્ર મોદીને ગમતો માણસ, કેશા બાપાને ગમતો માણસ. પણ કેશુભાઈ તો હવે ઉપર ગયા પછી ઉલી ગયા અને અત્યારે જે લોકો આંસુ સારે, એમને અંજલિઓ આપે, એ લોકોએ શું શું કર્યું કેશુભાઈને વિશે એની કહાણી અમે ક્યારેક વી ટીવી ઉપર જ્યારે અમારા બીજા મિત્ર દિલીપ સંઘાણી અને વિષ્ણુ પંડ્યા સાથેની ડિબેટમાં હતા ત્યારે અમે બહુ સ્પષ્ટપણે વાત કરી હતી. પણ આજે મામલો ગાંધીનગરની Chief Judicial Magistrate and Additional Senior Civil જજ એમની કોર્ટમાં વિજયભાઈ રૂપાણીએ બાવીસ ત્રણ બે હજાર ને બાવીસ ના રોજ જે ફરિયાદ નોંધાવેલી અને કોંગ્રેસના નેતાઓ સામે એમણે ફોજદારી કાર્યવાહીની દાદ માગેલી, આઈપીસી ની કલમ પાંચસો ડેફેમેશનની આ જૂની કલમો જે છે એકસો ચાર તથા એકસો વીસ બી મુજબ બદનક્ષીની તાત્કાલિક ફરિયાદ નોંધવા અને એમની સામે કાર્યવાહી કરવા માટેની એમણે ફરિયાદ એ ગાંધીનગરની અદાલતમાં ફોજદારી ફરિયાદ નંબર બે હજાર એકસો અડસઠ ઓબ્લિક બે હજાર બાવીસ એ નોંધાવેલી. અમારી પાસે ફરિયાદની નકલ છે. વિજયભાઈ રમણીકલાલ રૂપાણી, એમનું હિન્દુ, ઉંમર વર્ષ પાસઠ, વ્યવસાય વેપાર, ઠેકાણું બંગલા નંબર કે નવ, સેક્ટર ઓગણીસ, સર્કિટ હાઉસની સામે, ગાંધીનગર. એમણે જે ફરિયાદ નોંધાવી એમાં સૌથી પહેલું નામ નામ વગરના અંગત મદદનીશ વિરોધ પક્ષના નેતાનું કાર્યાલય, વિધાન ગૃહ, વિધાનસભા ગૃહ. બીજું નામ સુખરામ રાઠવા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા, ઠેકાણું મુકામ જમલી, મુરત, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર, ઓફિસ વિધાનસભા વિરોધ પક્ષનું કાર્યાલય. ત્રીજું નામ શૈલેષ પરમાર, વિધાનસભા વિરોધ પક્ષના ઉપનેતા અને નવા વાડજનું એમનું સરનામું અને ગાંધીનગરની ઓફિસનું સરનામું. ચોથું નામ સીજે ચાવડા, કોંગ્રેસ પક્ષના દંડક, એમનું ગાંધીનગરનું સરનામું પ્લોટ નંબર નવસો બે, સેક્ટર એ અને ઓફિસનું સરનામું પણ એમાં છે ને સામેલ. ભાઈ શ્રી બહુ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે વગેરે વગેરે એમણે વર્ણન કર્યું છે. એ અમો ફરિયાદી સમગ્ર ગુજરાત રાજ્યમાં એક આબરૂદાર પ્રતિષ્ઠિત વ્યક્તિ છીએ. સમગ્ર ગુજરાત રાજ્યમાં અમે અમો ફરિયાદી એક નિષ્ઠાવાન અને સમાજના પ્રતિષ્ઠિત આગેવાન છીએ અને જાહેર જીવનમાં આબરૂદાર છબી ધરાવીએ છીએ. અમો ફરિયાદી ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી તરીકે ફરજ બજાવતા હતા. તે સમય દરમિયાન અમોએ ક્યારેય કોઈ નિયમ અને કાયદા વિરુદ્ધનું કાર્ય કરેલ નથી કે આવું કૃત્ય કોઈ વ્યક્તિને કરવા દીધેલ નથી, જેની અમો ફરિયાદી સિદ્ધાંતવાદી અને નિષ્ઠાંતવાદી નિષ્ઠાવાન વ્યક્તિ તરીકે સમાજમાં તથા ગુજરાત રાજ્યના લોકોમાં ખૂબ મોટી લોકચાહના ધરાવીએ છીએ. અમો ફરિયાદી અનેક દાયકાઓથી જાહેર જીવન દરમિયાન અમારા વિરુદ્ધ આજ સુધી એક પણ આક્ષેપ લાગ્યો નથી. ગુજરાત તથા સમગ્ર વિશ્વભરમાં રહેતા ગુજરાતીઓ માટે પોતાનું જીવન સમાજ સેવા તથા દેશમાં સમર્પિત કરી ખુદની એક સ્વચ્છ અને સાફ, પાછું સ્વચ્છ અને સાફ છબી ઊભી કરેલ છે. એ એમણે પોતાની ઓળખ આપી છે. એમણે જે ફરિયાદ કરી છે એ ઉપરોક્ત આરોપીઓ દ્વારા અમો ફરિયાદીની ગરિમા, પ્રતિષ્ઠા અને આબરૂને નુકસાન પહોંચાડવાના બદ ઇરાદે કોઈ પણ જાતના આધાર પુરાવાઓ વિના આરોપીઓ દ્વારા વિરોધ પક્ષના નેતાશ્રીનું કાર્યાલય ગુજરાત વિધાનસભા ગાંધીનગરવાળા લેટરહેડ મારફત બાવીસ બે બે હજાર બાવીસની અખબારી યાદીમાં રૂપિયા પાંચસો કરોડની થી વધુ રકમનું નાણાકીય કૌભાંડ આચરવાના ઉદ્દેશથી અપાયેલા ઝોન ફેરફારની મંજૂરીઓ તાત્કાલિક અસરથી રદ કરો. વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા તથા ખાનગી કંપનીઓમાં નાગરિકોના ફસાયેલા નાણાં પરત અપાવવા ખાનગી કંપનીની જમીનો જમીનમાં શ્રી સરકાર દાખલ કરો. વિધાનસભા વિરોધ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર તથા સમગ્ર પ્રકરણમાં સંડોવાયેલા બિલ્ડરો, પૂર્વ મુખ્યમંત્રી શ્રી તથા ભાજપના આગેવાનોની સીબીઆઈ મારફત તપાસ કરાવો. કોંગ્રેસ પક્ષના દંડક સીજે ચાવડા જેવા હેડિંગો હેઠળ અમો ફરિયાદી ઉપર ભ્રષ્ટાચારના તથ્યહીન અને તદ્દન ખોટા આક્ષેપ કરેલ છે. સાથે આરોપીઓએ જે અખબારના માધ્યમથી વહેતી મૂકેલ છે સહારા કંપનીની ને બધી, એમણે નીતિન ભારદ્વાજનું પણ એને કારણે અંદાજે પાંચસો કરોડથી વધારે રકમનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ કરી ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શ્રી સુખરામભાઈ રાઠવા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર અને કોંગ્રેસ પક્ષના દંડક સીજે ચાવડાએ સંયુક્ત રીતે પત્રકાર અને મીડિયાના મિત્રોને માહિતી આપતા જણાવ્યું હતું. એમ કરીને એમણે બધી વિગતો એમાં નોંધી છે અને એ એમણે ફરિયાદ દાખલ કરી હતી. હવે તમને ખબર છે કે ભાઈશ્રીને માટે અમારી પાસે તો ખાસું રિસર્ચ વર્ક છે, અમારી પાસે આજ તકના રિપોર્ટ છે. કોરોના મરીજો પર વેન્ટિલેટર ફેલ ગુજરાત કી કંપનીને બનાયા હતા. આ તમને ખ્યાલ છે, પેલું ધમણ માનનીય વિજયભાઈ રૂપાણીના કોઈ મિત્ર હોવાનો દાવો કરતા એ ભાઈશ્રીએ જે બનાવ્યું હતું એની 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 શું અવસ્થા હતી એના વિશે, એ સો વેન્ટિલેટર પૂરા પાડનારી રાજકોટની જ્યોતિ સીએનસી પ્લાન્ટ આ રીતે બને છે ધમણ એક વગેરે વગેરે એના રિપોર્ટ આ છે. રિપોર્ટ અમારો, અમારી પાસે વી ટીવી ગુજરાતીનો પણ એક રિપોર્ટ છે. વેન્ટિલેટરના વિવાદમાં ભાજપના ટોચના નેતાઓના કનેક્શન હોવાનો દાવો. પછી ભાઈ શ્રી દમણ વેન્ટિલેટરની જ વાતો અખબારોમાં છપાઈ છે. રાજકોટ કી કંપની સીએનસી ને બનાયા વેન્ટિલેટર દમણ, સીએમ રૂપાણી ને કી ઘોષણા, કેન્દ્ર રાજ્ય સરકારને માંગી હતી મદદ. ઇન્ડિયન એક્સપ્રેસમાં પણ આના વિશે ઘણા બધા રિપોર્ટ આવ્યા છે. આ જ્યોતિ સીએનસી નું ભાજપ કનેક્શન એના એ પણ રિપોર્ટ છે. ઇન્ડિયન એક્સપ્રેસે તો વારંવાર એમના રિપોર્ટ કર્યા છે. અને સત્યદે ડોટ કોમ દિલીપ પટેલે પણ રૂપાણી સરકારના સૌ કૌભાંડો પછી હાંકી કઢાયા, કૌભાંડોથી ખરડાયેલી સરકારને કોણ હાંકી કાઢે છે? આ બધા રિપોર્ટ અખબારોમાં અને સોશિયલ મીડિયામાં છપાય. પાંચસો કરોડ સહારા ઇન્ડિયાની જમીન સરકારશ્રી થવા લાયક જમીન નથી, જ્યાં કેડાઈના પ્રમુખ પરેશ ગજેરાને બનાવેલ છે, જે રૂપાણીના પીઠ્ઠું છે. આવી ભાષા તો આમ તો આપણે સામાન્ય રીતે ન વાપરીએ, પણ કેટલાક લોકોએ આવા રિપોર્ટ પણ પ્રકાશિત કરેલા છે. અને આ બધા આ વેન્ટિલેટરનું કૌભાંડ, એમાં રૂપાણીને બચાવવા વેન્ટિલેટર કંપનીનો પક્ષ લેતા આખી ભાજપ સરકાર મેદાને આવી પક્ષ લેવા. મુખ્ય પ્રધાન વિજય રૂપાણીના મિત્ર ઉદ્યોગપતિ જ્યોતિ સીએનસીના પરાક્રમસિંહ જાડેજાને બચાવવા આખી ભાજપ સરકાર મેદાને આવી ગઈ. એક હજાર વેન્ટિલેટર સરકારને મફતમાં આપવામાં આવ્યા હતા. વડાપ્રધાનને પણ તેમાં ફસાવી દેવાયા. સ્વદેશી દમણની મોટી શોધ થઈ હોય તેમ વિજય રૂપાણી દમણ વેન્ટિલેટર જોવા માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દોડી ગયા. તેમનાથી દર્દીઓના મોત થયા હતા. તેનાથી એટલે કે આ દમણથી. એ બધી વાતો, આ બધી બધા સમાચારો એ અમારા રિસર્ચ વર્કમાં આવ્યા. વિજય રૂપાણીએ આ કોઈ અખબારની સામે, દિવ્ય ભાસ્કરના રિપોર્ટ છે, વીટીવીના રિપોર્ટ છે, ચેનલોના રિપોર્ટ છે, પણ એની સામે કોઈની સામે ફરિયાદ કરી નહોતી. એમણે જે ફરિયાદ કરી એ સુખરામ રાઠવા, કોંગ્રેસના નેતા, હમણાં લોકસભાની ચૂંટણી લડ્યા અને હાર્યા. શૈલેષ પરમાર ધારાસભ્ય છે અને એમના વિશે મારે વધારે કંઈ કહેવાનું હોય નહીં. સીજે ચાવડા આમ તો કોંગ્રેસમાં હતા ત્યારે પણ છે ને મિનિસ્ટર કરતા વધારે રૂઆબ ધરાવતા હતા અને સચિવાલયમાં સીજે ચાવડાનું મિનિસ્ટર કરતા વધારે ચલણ હતું એ અમે જાણીએ, કારણ કે મિત્રો એની વાતો કરતા હોય. એ સીજે ચાવડા મને લાગે છે કે પેલી મિનિસ્ટર, હવે તો લાલ ગાડી, લાલ દીવાવાળી ગાડી નહીં રહી, પણ સાથે એસ્કોર્ટ હોય એટલે ટૂં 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 કરતા જે આમ રૂઆબભેર જઈ શકે એવી ગાડી જોઈએ. આમ તો એમની પાસે, આમ તો ડેપ્યુટી કલેક્ટર રહ્યા હતા અને શંકરસિંહ વાઘેલા એમને રાજકારણમાં લઈ આવ્યા અને પાછા એ શંકરસિંહની સાથે કોંગ્રેસમાં આવ્યા અને શંકરસિંહે કોંગ્રેસ છોડી ત્યારે એ કોંગ્રેસ એમણે છોડી નહોતી. શંકરસિંહે જ્યારે ચૌદ ધારાસભ્યોને મોકલાવ્યા ભાજપમાં, ત્યારે પણ સીજે ચાવડા કોંગ્રેસમાં હતા, અમારા સન્મિત્ર, પણ એમને એકાએક કંઈક મંત્રી થવાનું અર્જુન મોઢવાડિયાની જેમ સ્વપ્ન આવ્યું લાગે છે અને એને કારણે એ કદાચ મંત્રી થવાની પેલી દ્રાક્ષ લટકતી હોય એની રાહ જોઈને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે. આપણે આજે વાત એટલા માટે કરીએ છીએ કે આ વિજય રૂપાણીએ પાંચસો કરોડ રૂપિયાના કૌભાંડના એમની સામે આમણે આક્ષેપો કર્યા હતા, એમની સામે ડેફેમેશન ફાઇલ કર્યું હતું. વિજય રૂપાણી આગલે દિવસે નહીં, એ જ દિવસે નરેન્દ્ર મોદીએ એમના વખાણ કર્યા હતા, વડાપ્રધાને, એ કાર્યક્રમમાં, પટેલોના કાર્યક્રમમાં, અને એની થોડી જ ક્ષણોમાં એમને રાજભવન જઈને રાજીનામું આપવાનું કહેવામાં આવ્યું. એ વિજય રૂપાણી એ મને લાગે છે કે પંજાબના કે એમ કંઈક એ બાજુના ઉત્તરના કોઈ રાજ્યના એ કઈ પ્રભારી પ્રભારી પણ છે એવું જણાવાય છે. મને બહુ એક્ઝેક્ટલી ખ્યાલ નથી, પણ મને લાગે છે કે એ ત્યાંના પ્રભારી બનાવ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એમને અડધૂત કરે તો સારું ન લાગે, અને આમ એ સંગઠનના માણસ તો છે, એટલું તો હું ચોક્કસ કહી શકું. પણ છવ્વીસમી સપ્ટેમ્બરે એવો શું ચમત્કાર થયો, હજુ અમે પણ એ શોધવાની કોશિશ કરીએ છીએ. અને આજે સાંજે વિજય રૂપાણીને અમે એ ચમત્કાર વિશે પૂછવા માટે સાત ને છવ્વીસે, સાત ને પાંત્રીસે, સાત ને અડતાલીસે અમે એમને ફોન કર્યા કર્યા, પરંતુ એમનો ફોન સતત કઈ વ્યસ્ત હશે, ખબર નહીં, વ્યસ્ત રહેવાનો એમને અધિકાર છે, પણ એક ફોન કર્યા પછી મિસ કોલ મળે તો કમસે કમ વિવેક ખાતર, અને એ જાણે પણ છે અમને, એટલે એ પાછો ફોન કરી શક્યા હોત, પણ એ એમણે ફોન ન કર્યો. પણ સુખરામ રાઠવાની સાથે અમારી આજે જરૂર વાત થઈ. અને સીજે ચાવડા તો બિચારા હવે ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલે ત્યાં તો મોઢું બંધ રાખવું પડે એમણે. કોંગ્રેસમાંથી જે ગયા હોય એમણે તો કોંગ્રેસને ગાળો દેવા પૂરતું જ મોઢું ખોલવાનું હોય એવી એક પરંપરા છે. અને કાં તો છે ને એક ભારતીય જનતા પાર્ટીમાં જાય એટલે ખોવાઈ જાય, એ તમે બધા જાણો છો, એટલે મારે કંઈ વધારે એમાં કહેવાની જરૂર નથી. પણ છવ્વીસમી સપ્ટેમ્બરે એવો શું ચમત્કાર થયો કે પાંચસો કરોડના રૂપાણીના કૌભાંડની વાત કરનાર આ નેતાઓ સામે, કોંગ્રેસના નેતાઓ સામે, અને એમાંના હવે એક ભાજપના નેતા થયા, એમની સામે ડેફેમેશન ફાઇલ કર્યું હતું. રાહુલ ગાંધી સામે સુરતની કોર્ટમાં ડેફેમેશન ફાઇલ કર્યું ત્યારે એમને બે વર્ષની સજા થઈ. સેશન્સે એને છે ને બહાલી આપી, હાઈકોર્ટે બહાલી આપી, સુપ્રીમ કોર્ટે એને સ્ટે કરી દીધું. પણ એમાં એ દરમિયાન ભાઈશ્રીની ત્યાંની લોકસભાની મેમ્બરશીપ એ રાહુલ ગાંધીની ગઈ હતી, એમનો બંગલો ખાલી કરાવી દેવાયો. પણ આ ભાઈ શ્રી વિજય રૂપાણીને એવું શું થયું કે એકાએક પાણીમાં બેસી ગયા? પાંચસો કરોડનું કૌભાંડ કર્યું એ એમણે સ્વીકારી લીધું? કારણ મને છે ને રાઠવાએ આજે બહુ સરસ વાત કરી. એમણે કહ્યું કે અમે લોકોએ અખબારોના અહેવાલોને આધારે પ્રેસ કોન્ફરન્સ લઈ લીધી હતી. પહેલી વાત તો એ છે કે કોંગ્રેસના નેતાઓમાં પોતાની રીતે કોઈ અભ્યાસ કરવાની, દસ્તાવેજો એકઠા કરવાની કોઈ હેસિયત હોય એવું મને નથી લાગતું, કમસે કમ ગુજરાતના નેતાઓ. અને એટલા માટે કોંગ્રેસ ખાડે ગઈ છે અથવા તો બિકાઉ થઈ ગઈ છે. આ છે ને, આ મને લાગે છે બાળક પણ હવે જાણે છે ગુજરાતનું. અને રાહુલ ગાંધી ભલે શેખી મારે કે ગુજરાતમાં અમે છે ને મોદી શાહને હરાવીશું, પણ જો આજ લોકો નેતાઓ રહેવાના હોય તો છે ને એ કોઈ દાદર મારવાના નથી, એ બાબત બહુ સ્પષ્ટ છે. પણ સુખરામભાઈની એ પ્રામાણિક વાતને હું બિરદાવું છું, કારણ કે એમણે કહ્યું કે અમે લોકોએ અખબારોના અહેવાલોને આધારે પ્રેસ કોન્ફરન્સ લીધી હતી અને અમારી પાસે એવા કોઈ પુરાવા નહોતા કે વિજય રૂપાણીએ કૌભાંડ કર્યાના એના દસ્તાવેજો અમારી પાસે નહોતા. એટલે આમ તો છે ને સુખરામ રાઠવા એમની સાથે શૈલેષ પરમાર પણ સમાધાન માટે તો તૈયાર હોય, પણ સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે એમને કોઈ જેલ પડે નહીં. બે વર્ષની વધુ વધુ જેલ હોય, સુખરામભાઈને જેલમાં મોકલી શક્યા હોત બે વર્ષ માટે, શૈલેષ પરમારને બે વર્ષ માટે જેલમાં મોકલી શક્યા હોત. પણ વિજય રૂપાણીએ કેમ પારોઠના પગલા ભરવા પડ્યા એ અમને સમજાયું નહીં. વિજય રૂપાણીનો આગ્રહ એવો હતો, અને અમારા સદગત મિત્ર અભય ભારદ્વાજનો દીકરો જે ધારાશાસ્ત્રી છે એ અંશ ભારદ્વાજ એ પણ આ વખતે હાજર હતો. મને લાગે છે કે બીજા જે ભાઈ શ્રી જે ધારાસભ્ય, જે એમના એડવોકેટ હતા એ પણ આ કોંગ્રેસના ધારાસભ્યોના, કોંગ્રેસના નેતાઓના જે વકીલ એ પણ હાજર હતા અને એ પાછા સરકારી વકીલ પણ હાજર હતા એમ કે છે. અને એ બધાની વચ્ચે જેમ કે ધારો કે કોંગ્રેસના આ નેતાઓ વતી અશ્વિનસિંહ તાપરિયા એ એમના વકીલ હતા અને સામે અંશ ભારદ્વાજ, અમારા સદગત મિત્ર અને રાજ્યસભાના સભ્ય, અમારા તો બહુ જૂના મિત્ર, અને આમ તો જેને અભયને સૌરાષ્ટ્રનો રામ જેઠમલાણી કહેવાતો, અને અભયને કારણે અમે જે સૌરાષ્ટ્રના ગેંગસ્ટર, ખૂંખાર ગેંગસ્ટર કહી શકાય એ બધાના ઇન્ટરવ્યુ કર્યા હતા અને જન્મભૂમિમાં મુંબઈમાં અમે જ્યારે હતા ત્યારે શ્રેણી ચલાવી હતી. એ અભય એ દાયકાઓથી અમારા મિત્ર હતા, પણ કમનસીબે એ એમનું મૃત્યુ થયું. લો કમિશનમાં પણ એમણે સેવાઓ આપી અને આપણે અગાઉ કેટલાક એપિસોડમાં એ જ્યારે જીવિત હતા ત્યારે એના ઉલ્લેખો પણ આપણે કર્યા હતા, પણ કોરોનાને કારણે એ એમનું ચેન્નઈમાં અવસાન થયું. પણ એમનો પુત્ર એ પણ તેજસ્વી ધારાશાસ્ત્રી છે એવું મને જાણવા મળે છે, હું મળ્યો નથી. પણ અંશ ભારદ્વાજ અને આ ભાઈ અશ્વિનસિંહ તાપરિયા એ બધાની ઉપસ્થિતિમાં વિજય રૂપાણીએ આ ડેફેમેશન નો જે ફરિયાદ હતી એ પાછી ખેંચી લીધી. હવે પ્રશ્ન એ થાય છે કે વિજય રૂપાણીના બીજા ભોપાળા આમાં ખુલ્લા પડે એમ હતું જો કેસ ચાલે તો, કે પછી સીજે ચાવડાનું દબાણ હતું જે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, કે પછી કોંગ્રેસના બંને નેતાઓ જે બીજા બચેલા નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરે છે? પ્રશ્નો તો થવાના. સુખરામ રાઠવા કે શૈલેષ પરમાર એ આ કેસ માટે લડવા માટે કેમ તૈયાર ન થયા અને સમાધાન માટે કેમ તૈયાર થયા? મને રાઠવાએ કહ્યું કે અમારી પાસે કોઈ પુરાવા નહોતા, પણ પુરાવા ના હોય તો તમે છે ને આવી રીતે કોઈને બદનામ કરો છો એ પણ યોગ્ય નથી. જો પુરાવા હોય તો તમે બરાબર છે. બીજું, અખબારોમાં છપાયેલા સમાચારોને આધારે તમે વિજય રૂપાણીને એની સામે પ્રેસ કોન્ફરન્સ લઈને તમે અથવા નિવેદન કરીને તમે છે ને એને બદનામ કરો એ પણ યોગ્ય નથી. તો વિજય રૂપાણીએ શાને માટે સમાધાન કર્યું એ ખૂબ રહસ્યમય છે. એમાં કઈ દુબઈ કનેક્શન છે કે કેમ એ બહાર આવવાની વાત હતી, કે બીજા કઈ કૌભાંડો બહાર આવવાની વાત હતી, કે પછી સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર એ ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરી રહ્યા છે? પ્રશ્નો થવાના, કારણ કે સીજે ચાવડા જે ખુર્રાટ માણસ, જે વિપક્ષમાં હોય ત્યારે પણ મંત્રી પદ કરતા પણ વિશેષ હોય, એ વ્યક્તિ એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એનું અમને આશ્ચર્ય થયેલું. અર્જુન મોઢવાડિયા તો ઠીક છે, જાણે કે એમના પરિવારની કંપનીના કોન્ટ્રાક્ટ બચાવવા માટે અથવા મંત્રી પદની લાયમાં, આપણને ખબર નથી, કારણ કે એમણે એની સ્પષ્ટતા નથી કરી કે કેમ એમનું એકાએક હૃદય પરિવર્તન થઈ ગયું, જે પાર્ટીએ એમને ઘણું બધું આપ્યું અને છતાં પણ આ સુખરામભાઈ રાઠવા અને શૈલેષ પરમાર એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. સીજે ચાવડાએ એમના માટે ભારતીય જનતા પાર્ટીમાં ગોઠવણ કરી છે, કે પછી વિજય રૂપાણી એમણે પાંચસો કરોડના કૌભાંડની સ્વીકૃતિ આપી છે? કારણ કે બંને પક્ષો સમાધાન સાથે જ્યારે અદાલત સમક્ષ જાય છે ત્યારે અદાલત એમાં એમ કહે છે કે અનકોન્ટેસ્ટેડ છે આ કેસ અને વિડ્રો કરી લીધો છે, એટલે વિજય રૂપાણીએ આ કેસ પાછો ખેંચી લીધો છે. તો વિજય રૂપાણીને પાણીમાં બેસી જવાની કેમ જરૂર પડી? પ્રશ્ન આટલો છે. મને લાગે છે કે આવતા દિવસોમાં આ બધા પ્રશ્નોના જવાબો આપણને મળશે. સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર એ પ્રગટપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો પણ આપણને ખબર પડશે. ભાઈ શ્રી વિજય રૂપાણી એ કંઈક નિવેદન કરે, સ્પષ્ટતા કરે કે સમાધાન કેમ કર્યું. અને એમનો આગ્રહ તો એવો હતો, સુખરામભાઈનું કેવું હતું કે અમે બધા માફી પત્ર લખી આપીએ, પણ અમે લોકોએ માફી પત્ર લખી આપ્યો નહીં. આ સુખરામભાઈનું કેવું છે. સાચું ખોટું એ તો હવે વિજયભાઈ બોલે ત્યારે ખબર પડે, પણ મેં તો આજે જ એમને ટ્રાય કરી પણ એમની વાત એમની સાથે વાત ન થઈ શકી. એટલે વિજયભાઈ હવે છે ને મોઢામાં મગ ભરવાની જરૂર નથી, પણ પાંચસો કરોડના કૌભાંડને તમે સ્વીકારો છો? દુબઈ કૌભાંડ કઈ બહાર આવે એવું હતું કે બીજું કોઈ કૌભાંડ બહાર આવે એવું હતું, એવો ડર હતો કે કોંગ્રેસના નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવવાની તૈયારી હતી? આ બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. અમને વિજય રૂપાણી વિશે કોઈ શંકા નથી, પણ વિજય રૂપાણીએ સમાધાન કેમ કરવું પડ્યું?
એ વિશે અમને જરૂર પ્રશ્ન થાય છે. અને સુખરામ રાઠવા અને શૈલેષ પરમાર એ સમાધાન માટે તૈયાર થયા એ પણ પ્રશ્ન તો ખડો કરે છે. સીજે ચાવડા સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીમાં હોય એટલે એમના ઉપર દબાણ કરવાની કોશિશ કરે. અને બીજો ત્રીજો પ્રશ્ન કે જો કોઈ નેતા એ પોતાની પાસે પુરાવા ન હોય, દસ્તાવેજો ન હોય અને છતાં આક્ષેપો કરે, એ પરંપરા આમ તો ભારતીય જનતા પાર્ટીની છે જ અને આપણે ત્યાં રાજનેતાઓની છે. હું તો એવો આગ્રહ રાખું છું કે રાજનેતાઓએ જાહેરમાં આક્ષેપો કરતા પહેલા એમની પાસેના દસ્તાવેજો એમણે રિલીઝ કરવા જોઈએ. મને લાગે છે કે તમે પોતે પણ મારી સાથે સંમત થશો. આપણે આ પ્રકરણમાં સમાધાન કેમ થયું એ જ પ્રશ્નાર્થ સાથે આજે આપણી વાત પૂરી કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ પ્રશ્નો થતા હોય અને તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. એટલું તો હું આ તબક્કે તમને પણ કહેવા માટે હાજર છું અને આવતા દિવસોમાં નિરક્ષીર થઈ જશે.